મજા આવી ગઈ એકદમ. કીટ વીટ લગાવીને તૈયાર.
જેટલું ભેંસ ખાય ને તગારું ભરીને.
હા, બાયડ વળી ગયો. અત્યારે અંધારું ગોળ. ગુડ મોર્નિંગ સુરત, સ્વાગત છે તમારા આજના ફરી મારા બ્લોગમાં. કીટ વીટ લગાવીને તૈયાર. આપણે જઈએ છીએ સ્ટ્રીટ ફોટોગ્રાફી કરવા માટે.
યસ.
આજે ફાઇનલી વાતાવરણ થોડું સારું છે. ચાલો. કેનાલ છે બર્મિંગમની અમારી. તમારે લંડન જવું હોય ને તો તમે લંડન જઈએ કે નાવડામાં બેસી. નાવડાઓ ત્યાં ચાલતા નહીં અહીંયા, પણ આ જે અમુક personal home boat, house boat ને એવું બધું આવે છે ને, તેમાં અમુક બધા બેસી બેસીને બધા ટ્રાન્સપોર્ટેશનનો ઉપયોગ એ રીતે કરતા હોય છે. ચાલુ છે હજી કેનાલ છે સુધી. જો આ રીતે હાઉસ બોટ છે, હું તમને બતાવું. જો આ રીતે હાઉસ બોટ છે ને, એમાં એ લોકો યુઝ કરે છે ટ્રાન્સપોર્ટેશનનો. પવન ઠંડી બહુ જ છે, ભૂમિને લાગે છે ઠંડી. તો અમે જઈએ છીએ ઘરે. ગાઈસ, આવી ગયા છે અમે ઘરે ચકાચક. મજા આવી ગઈ એકદમ. સારો એક્સપિરિયન્સ. મેં બહુ દિવસ પછી સ્ટ્રીટ ફોટોગ્રાફી કરી, બહુ જ ટાઈમ પછી સ્ટ્રીટ ફોટોગ્રાફી કરવા નીકળ્યો હું. હવે ધીરે ધીરે આપણે જઈશું, ટ્રાય કરીશું. ભૂખ લાગી છે, જમવા જઈએ. ક્યાં જવાનું છે? વરસાના પાક્કું?
હમ હમ.
ઓમનોમમાં નહીં જવું? લેડ ઓમનોમમાં જઈએ. ઓમનોમમાં કાલે જવું છે.
કાલે.
હા, રોજ બહાર જ ખાવાનું. શી ખબર જોર આવે તને?
હા.
હા તે
ભેંસને ખવડાવું ને એટલું તું ખાય છે.
શું કોને?
જેટલું ભેંસ ખાય ને તગારું ભરીને એટલું તું ખાય છે, બરાબર?
હા હા
તમારે બનાવતા બનાવતા મને તો હાથ દુખી જાય છે.
હા.
એટલે એના કરતા સારું કે બહાર ખાઈ લેવાનું. પૈસા તો હરખા જ થાય છે, બહાર ખાઓ ઘેર ખાઓ. I'm living in British.
You living in British?
Yeah. I'm not living in a London.
Don't forget you background from Bayard. Chamson, Hamson, Hedoso.
I'm I'm not living in a Britain.
બોલજે બાયડમાં થોડું બોલજે.
I'm living in a British.
Speak something in Bayadi language.
હું કરો હો?
ના, તું પેલું બોલા એ તો ચો જ્યાં હતા તો જ શું કરતા શું કરતા હતા?
ચો જ્યાં તા? હું કરતા તા?
હું નીકળ્યો ગાડી લઈને સડક પર, મોડ આયો, વળાંક આવ્યો, બાયડ વળી ગયો. સાચા ડેસ્ટિનેશન પર હું વળી ગયો. ચલો આપણે જઈએ. આવું છે તમારે? ગાઈઝ, જો અહીંયા મેં ગાડી પાર્ક કરી ને, આવી રહી. જો આ મારી ગાડી પાર્ક કરી, તો મારે ટિકિટ લાવવાની છે પાર્કિંગ ચાર્જની. તમને બતાવું કેવી રીતે લેવાની છે. મશીન હોય છે, એના કિયોસ્ક હોય છે. જો ના ભરીએ ને તો દંડ આવે મજબૂત. આ ચિઠ્ઠી આવે ઘેરે.
જો, આ મશીન છે આવું, આમાં ચાલુ કર્યું, હવે સ્ટાર્ટ. એમાં મારો ગાડીનો નંબર નાખવાનો, વી ડબલ્યુ પચીસ એચ કે જી. આપણો ગાડી નંબર નાખી દીધો, ઓકે થઈ ગયું. હવે કાર્ડ સિલેક્ટ કરવાનો. એ રીતે મૂકી દીધી ને આગળ, એટલે કોઈ બી ચેક કરવા કે એવું કોઈ આવે ને તો જોઈ લે. પછી જો ટાઈમ પર હોય ને તો it's okay, જો ના હોય ને તો મારા હારા ચિઠ્ઠી આપે, ફાઇન આપે. મેં આવી ગયા છે, જો બતાવો રેસ્ટોરન્ટ તમને આવી અંદરથી. આ આપણો ગુજરાતી મિત્ર છે, મારો મિત્ર છે, ગુજરાતી છે આપણો. અહીંયા વર્ષોથી કામ કરે છે. એટલે આ તો બધું જબરું થયું, અંધારું ગોળ બહાર આવ્યા એટલામાં.
ક્યાં તો તારા ગળો છે એટલે વરસાદે પડી ગયો છે ગાડી.
ગયા તાર બહાર નીકળ્યા હતા ત્યારે અજવાળું ધબધબાય નતું, અત્યારે અંધારું ગોળ. Thank you very much guys, તમારો ખૂબ આભાર તમે વિડીયો જોયો એના માટે. લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દો જલ્દી, ના કર્યું હોય તો. વારે ઘડીએ ના કહેવાનું હોય તમને, મજા તો આવે છે તમને. હા, થોડું થોડું જશે વ્યવસ્થિત કન્ટેન્ટ, હજી હું શીખી રહ્યો છું, હજી એ ધીરે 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 જઈશ ઉપર, don't worry. તમે બધા જોડે છો એટલે મજા જ આવશે. તો કાલે રવિવાર છે, મારે કાલ ચાલુ છે, કાલ મારું પ્રોડક્શન છે, કાલ મારે જવાનું છે કંપનીએ. તો કાલ સવારે મારે જવાનું પહોંચવાનું છે ત્યાં પાંચ વાગે, એટલે હું નીકળી જઈશું વહેલો. જોઈએ પછી કાલે શું પ્લાન છે, અત્યારે તો ખબર નહીં. હા બોલો, શું કહેવું છે તમારે બેન?
એટલે એમાં મૂળ વાંધો હું આવે છે ખબર છે તને?
હા,
તું નેપો વ્લોગર નહીં ને એટલે.
આ નેપો બ્લોગર શું છે ભાઈ? કોમેન્ટ કરો જે નેપો બ્લોગર હોય, આપણને તો ખબર નહીં. પણ હા, લાઈક કરજો, શેર બી કરજો. તો મળીએ આવતા કાલના વ્લોગમાં, ત્યાં સુધી મજા કરો, મોજ કરો, મસ્તી કરો. આવજો, બાય, જય સ્વામી, જય શ્રી કૃષ્ણ.
ઢીંગ ચકા ઢીંગ ચકા ઢીંગ ચકા.
બોલો બોલો.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
ઓકે.